પધારો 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 મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તમારું બધાનું દિલથી સ્વાગત છે મારા વિડીયોમાં. અને તમે એ મજાના કુશળ મંગળ આખા ગામના હશો એ મારી હૃદયથી બહુ બધી આખા ગામની શુભકામનાઓ છે ને અપેક્ષા છે. હવે દર્શન કરી લો પહેલાં તો તમે બધા અમારા માતાજીના. આજે મંગળવાર હતો તો આરતી કરી અને પછી પહેલાં દીવાબત્તી, પછી ધૂપ, પછી આરતી અને માળા રૂટીન. ઓકે, હવે આરતી મંગળવારને રવિવારે કરીએ છીએ અમે. કેટલો મસ્ત અવાજ આવે. જો કે આ સમય સંજોગ વગર ના વગાડે, બટ એના અવાજથી મને અલગ જ શાંતિ મળે. બાકી આ જુઓ, આખા ગામના કપડાં ઢગલો પડ્યો, આ વાળવાના છે તો એ હમણાં હું વાળીશ વાળીશ જ, વાળવા જ પડશે. નહીં વાળું તો મમ્મી મમ્મી મારશે, મમ્મી મોર ઉડાડી દેશે. હા, તો એ આપણે કહેવાનું થતું નહીં, પણ ઉડાડી દેશે આ ચુકલા. હવે આજનો આ વિડીયો આપણે બનાવવાનો હતો. અમે ચોખાના બનાવ્યા હતા પેલા, શું કહેવાય એ પૂડા, ચોખાના પૂડા બનાવ્યા હતા, પછી ખાઈ ગયા. જય માતાજી કહી દે જૈમીન. જૈમીન, શું કરી રહ્યો છે તું?
જય માતાજી. કૂતરા માટે રોટલા.
જોરથી બોલ.
કૂતરા માટે રોટલા વાગો.
હા, તો ઓલા જે અમારા પાંચ કૂતરાઓ છે બહાર, એમની માટે એમનું શું કહેવાય મોડ બનાવવાનું હોય ને તો રોટલા ભાગીને પછી એને દૂધ નાખીને મમ્મી ખવડાવે. મમ્મી તું શું કરે?
આ છોકરા ભલે રોટલા બનાવ.
<laughs> યાર, મારી મમ્મીને તો યુટ્યુબમાં જોડાવવું પડે. તો મમ્મી તું અમારા આ બધા જે મિત્રો છે એમના કંઈ કહેવા માંગે છે? જય માતાજી તો કહી દે પહેલા. જય માતાજી તો કેમ?
જય માતાજી ભાઈ.
હવે મારા મમ્મી રોટલો પડી જશે હવે એમાં. તો ચાલો, આવા આવા રોટલા, આ તો ગરમ ગરમ યાર, ગરમ ગરમ રોટલા.
આ તમારા મમ્મી આવા રોટલા બનાવે બાજરીના?
તો મારા મમ્મી રોટલા બનાવશે, આપણે જોઈશું વિડીયોમાં. જો એકદમ ગોળ ગોળ ઢેન બાજરીનો રોટલો. મારા મમ્મી ચોખાના રોટલા બનાવે, બતાવે ને વિડીયોમાં. તો આને જો તાવડી ઉપર, માટીની તાવડી છે. આ મહિને એક એક ફોડતી હોય મારા મમ્મી તાવડી અને નવી લાવી દઈએ. લોખંડની તાવડી ઉપરના રોટલામાં મમ્મી કે નહીં મજા આવતી. તો ઢેન ઢેન રોટલો છે તૈયાર, જોઈ શકો છો. બાકી રોટલાની સાઈઝ જે મમ્મી વધારી રહી છે, બાકી હાથ મજા પડી જશે. અને મારા મમ્મીના રોટલા હંમેશા પાપડીવાળા બને, મતલબ ઉપરનું એક પડ જુદું પડે ને, અરે મજા આવે ખાવાની. એ આ ઢમ નાખ્યો. અચ્છા, હાથ થોડોક આડો પડી ગયો, પણ આ જો આ રોટલો મારા મમ્મીએ નાખ્યો છે તાવડી ઉપર. હવે રોટલો શેકાશે અને આ બીજો આ આ લોટ તૈયાર રાખવો પડે પહેલાંથી બાજરીનો, પછી એના ગોળ ગોળ લાડવો કરીને પછી રોટલો બનાવવાનો. જે ખારો કરવાનો એ તો તમને ખબર જ હશે. તો મારા મમ્મીએ બનાવી દીધા છે ઓલરેડી બે રોટલા તો બનાવ્યા. કેટલા રોટલા બનાવવાના મમ્મી ટોટલ?
ચાર.
ચાર રોટલા, ચાર જણાના ચાર રોટલા.
હમ હું બી આમ તો હું એક રોટલો તો ખાઈ જ જઉં, એક બાજરીનો રોટલો તો હું આરામથી ખાઈ શકું. હમ અને હા, જો મારા મમ્મી શું કહે છે, એક રોટલો વધારે બનાવવાનો એટલે સવારે વહેલા ગરમ કરીને ખવાય.
આ તો સવારે વહેલા ખાવા
તો તમે લોકો આવું કરો, ગરમ કરીને રોટલો ખાઓ સવારે અને મજા આવે. ગરમ કરીને ઉપર તેલ અથવા ઘી નાખીને ખાઈએ ને, હે ને, ઘી નાખીને તો બહુ મજા આવે.
ઘી લગાવી દેવાનું.
હમણાં તો નાનું ડબ્બુ લાયા છીએ, પગાર હવે થશે ને એટલે. આ તો સંસ્થામાંથી આવ્યું મમ્મી. હા, આમાં મમ્મી જ્યાં જોબ કરે છે ને એ ટ્રસ્ટમાંથી હમણાં જે અનાજની કીટ મળી હતી એમાં આવ્યું છે. તો રોટલો થઈ રહ્યો છે. શાક શેનું બનાવ્યું મમ્મી આપણે? શાકભાજી શું બનાવી?
તુવર ને બટાકા.
તુવર ને બટાકાનું શાક બનાવ્યું છે મારા મમ્મીએ. અને બાજરીનો રોટલો થઈ રહ્યો છે ને અહીંયા એવો મસ્ત તાપ આવે કે ઠંડી ના લાગે એવું. બાકી રોટલાઓ તૈયાર થઈ રહ્યા છે. અને આ મોળ જે છે, આ મોળ એક એકથી દોઢ રોટલાનો મોળ, જે પાંચ કૂતરાઓ છે એમની માટે બિસ્કિટ. પાછા બાપા રે, અમારા કૂતરાઓના નખરા ખબર, જો એમને દૂધ અંદર ઉપર નાખીને આપવું પડે રોટલા ઉપર તો જ ખાય, અને પાછું મોળ ઉપર બે બે બિસ્કિટ મૂકવાના તો જ ખાવાનું. એવા પાછા જો એકબીજા કૂતરાઓને એક વધારે બિસ્કિટ આપ્યું હોય ને તો એકબીજા ધ્યાન રાખે, રીસાઈ જાય આવા. અને તમને એવું લાગે ને માને એમના આજનું એકવાર વિડીયો બનાવીશ, તમે જોજો. એમાં મારો જે ઝેફરાડો છે ને એનો તો રીસામણા જ અલગ હોય બાપા, એ તો રીસાઈ જાય ને તો બે બે દાડા ના ખાય એવો રીસાઈ જાય એ તો. એટલે એનો તો અમારે બહુ વાલ કરવા પડે, કારણ કે એ કૂતરું છે ને એ કોઈનું ઘરવું કૂતરું હતું અને કોઈકે એને કાઢી નાખ્યું હતું. એને કોઈકે હે આવી ગયું હતું કે કાઢીને, એ તો જુઠ્ઠું બોલે.
કાઢી ના તોય આવી ગયું તું. આવી ગયું.
હવે હવે ચાર વર્ષ સુધી કૂતરું ખોવાઈ ગયું હોય ઘરથી એક કિલોમીટરના અંતરમાં અને માણસ શોધવાય ના આવે એટલે એ તો પછી વાતો કરો. તો એ કૂતરું કોઈકે એને રખડતું મૂકી દીધું હતું. તો અહીંયા અમે જ્યાં રહીએ છીએ એની પાછળ જે જગ્યા છે ત્યાં એ ભટકતું ભોડકતું રહેતું હતું અને એના વાળ બહુ જ લાંબા છે એ કૂતરાના. તો ત્યારે બિચારું બધે ભટકતું રહેતું ને ત્યારે એવું થયું હતું કે અમારી જે અમારી પાળેલી એક કૂતરી હતી જેનું નામ હતું જુલી, હે ને,
કાર ઝૂલે કાર.
તો અમારી જુલી એ ટાઈમે મરી ગઈ હતી, મતલબ એને એક બીમારી હતી, પછી એ ડેથ થઈ ગઈ હતી. તો થયું હતું એમ કે અમારે અમે જ્યાં રહીએ છીએ એમને બધા ઘરે મળવા આવતા હતા, તો અને મારી મમ્મીને બહુ લગાવ હતો, તો અહીંયાના જે નોર્મલ કૂતરા હતા એમને મારા મમ્મી દૂધ પાવતી. તો એ જે ઝેફરાડો છે ને એ દૂરથી જોતો, પછી મમ્મી એને બોલાવતી ધીમે ધીમે, પછી એને દૂધનો રોટલો આપવાનું ચાલુ કર્યું, ધીમે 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 એ પછી ઘરે જ બેસવા લાગ્યો. અને છેલ્લા ખાસા જુઓ ને આઠમો આવ્યો ને હું, એટલે આઠ વર્ષથી તો કૂતરાઓ અમારી જોડે જ છે. એમાં આ જે જેફરાડો છે એને મિનિમમ પાંચ એક વર્ષ થઈ ગયા. બીજા પાંચ છે બધા થઈને એમ કે આઠ વર્ષથી ખાય છે અહીંયા. અમારે જુલીને મરે સાત એક વર્ષ તો થઈ જ ગયા, એટલે તો એમનું પછી એ ખાવા ખાતા ને હવે અહીંયા થઈ ગયા. એટલે પહેલું ખાવા બને એટલે પાંચે કૂતરા માટે ખાવા બને, મતલબ રોટલી કે જે અમે ઘરમાં જે ખાઈએ એ જ બને. ગરમ રોટલી, બપોરની રોટલી હોય તો બપોરની રોટલી, બધું મિક્સ કરી દઈએ, એની અંદર થોડું દૂધ નાખીએ અને બિસ્કિટ મૂકવાના જ, નહીં તો રીસાઈ જાય એવા સમજુ કૂતરા. એટલે એ જે જેફરાડો છે ને એ બહુ સમજુ છે, કારણ કે એ ઇંગ્લિશ કૂતરું છે અને ઘરવ કૂતરું છે, એટલે એને એ બધું જોયેલું છે, એટલે એને તરત એક્ટિવ બહુ છે, હોશિયાર બહુ. આપણે અમે બહાર ઊભા હોય ને તો કોઈ તમને આમ, જેમ કે અમારી જોડે કોઈ આવીને ઊભા એમાં હાથ મસ્તી વસ્તી કરે ને તો એ આમ તરત આમ શું કહેવાય અલર્ટ થઈ જાય, એને ખબર પડી જાય. એટલો સમજુ કૂતરો છે અમારો. એનું નામ છે જેફરાડો. એનું નામ મેં જેફરાડો પાડ્યું છે, કારણ કે એના વાળ એટલા બધા ને ગુચ્ચે ગુચ્ચા, એટલા માટે. હું ક્યારેક ક્યારેક રવિવારે એને વાળી આપું, વાળ વાળી આપું, સાફ કરી આપું. મમ્મી વાળે રેગ્યુલર, બાકીને હું ક્યારેક ક્યારેક એને વાળ વાળી દઉં. તો એ વાળ વડાવો હોય ને, જ્યારે સુધી મૂડ હોય ને ત્યાર સુધી ડાયો પડ્યો રહે. પછી શું કરે, એનું મૂડ ના હોય ને એટલે આપણને આમ ગુસ્સે થાય એમ કરીને. તો એ અમારા પાંચ કૂતરાઓની વાત છે આ. અને હું પાંચે ઉપર એક વિડીયો બનાવીશ બહુ જલ્દી, જે મતલબ જે દિવસે હું બપોરે ઘરે હોય ને એ દિવસે બનાવીશ, કારણ કે બપોરે શું પાંચે અહીંયા ઘરની બહાર સૂતા હોય. અત્યારે કેવું થાય, બે બહાર રોડે રમવા જતા રહે, એક ક્યાંય ફરતું હશે, એક ખાવા ગોતતું હશે, ખાલી જેફરાડો એક ડાયો ડમરો થઈને સૂતો હશે. બીજું એ જેફરાડાનો એક બીજો પ્લસ પોઈન્ટ કહું કે એનું કેવું ખબર, અમારા ઘરેથી જે ખાવા મળે ને એ જ એને આમ ખાવાની આમ લાય નથી કે આવું આવું એવું નહીં, બસ જે એને સવારે એને અત્યારે રાત્રે જે ખાવા મળે ને એ જ બસ. અને બપોરે મમ્મી અગર રોટલી બની હોય તો નાખે, બાકી સવારે ખાવાનું બની જાય એટલે સવારે એમને નાખવાનું. એને આમ એવું નહીં કે મારે ખાવા માટે જ ઓલું કે કોઈ બીજાના ઘરે ખાવા માટે જાય, એવું નહીં. અહીંયા ડાયું થઈને બેસ્યું રહે, આપણે આપીએ ખાય ડાયું થઈ. બીમાર બીમાર હોય તો ના ખાય, બાકી ડાયું થઈને ખાય. શું કહેવું છે હવે? તો જો જેમીને કપડાં વાળવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે, તો હું થોડી મદદ કરીશ કે હું બોલીશ, એ મારી મદદ છે. આ વિડીયોમાં બોલ બોલ કરવું એ મારી મદદ છે. મને એવું લાગ્યું હતું કે મને વાતો કરવી કેટલી ગમે, ચપચપ બોલ બોલ કરવું કેવું ગમે, પણ જ્યારે હું આ વિડીયો બનાવવાનું ચાલુ કરે ને ત્યારે ખબર પડી કે બોલવું બી કેટલું અઘરું છે, બોલવું બી બહુ મહેનતવાળું કામ છે. કંઈ તમે હે બોલી દીધું એમ ના ચાલે, બોલ વિચારીને બોલવું પડે. પણ મને તો ખબર જ નહીં હું શું વિચારું શું નહીં. ધમ ધમા ધમ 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 ત્યારે જ તો નામ છે મારી ચેનલનું, મારી ચપચપ ચેનલ એમને એમ નામ પાડ્યું છે. બાકી તો બસ જિંદગી મજાની છે. તમે લોકો કેમ છો? અરે હું શું જોઉં છું, આ ટાઈમર જોઉં છું મોબાઈલ ઉપરનું, આવી રહ્યું દેખાય. હમ વિચારો તમે.
આજે બાજરીના રોટલા, શાકભાજી છે. હું શું એવું ખાવા બનાવું છે હું આખો એક વ્લોગ બનાવું એ વિચારું. હવે તો નોર્મલી શાક, રોટલો, દાળ ભાત હોય ક્યારેક, અને દાળ ઢોકળી.
પનીર પનીરનો શાક બનાવ.
મને તો દાળ ઢોકળી બહુ ભાવે. કાના હાથની દાળ ઢોકળી તો મને બહુ જ ભાવે. બહુ મસ્ત દાળ ઢોકળી બનાવે અને છાશ હોય મસાલાવાળી, હા, મજા આવી જાય. હવે હું વિચારું, હવે મને નામ લીધું તો મને મન થઈ ગયું ખાવાનું દાળ ઢોકળી, તો ખાઈશું. બાકી જે શાળાઓની દાળ ઢોકળી હતી ને, હાય હાય, એ દાળ ઢોકળી તો ક્યાંય ના મળે ને સ્વાદ બી ક્યાંય ના મળે. શું દાળ ઢોકળી હતી, હાય! કે બચપન ક્યારે આવશે પાછું? આવતા ભવે આવશે, બાકી તો શક્ય નથી.
નહીં.
બાકી બીજો વિડીયો મારે બનાવવાનો તો છે મજાનો, પણ શું વિષય ઉપર બનાવું ને એ વિષય છે મારી જોડે બહુ બધા આખા ગામના.
કોમેન્ટ કરી દેજો.
હવે હું લખીને રાખું, શું સમજો તમે? કંઈ દર વખત થોડી એમ કહીશ કે ભૂલી ગઈ. હવે તો હું લખીને રાખું. તો ચાલો મળીએ મારા બીજા બ્લોગમાં, મતલબ બીજા વિડીયોમાં. બાય, જય માતાજી. અને એ મજાના મજાના તાજા ને એ મજાના મજાના રહો ને સ્વસ્થ રહો, એ બહુ મહત્વનું છે.
ખાવા પીવાનું રાખજો.
બાય.